નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. Gujaratમાં કમોસમી વરસાદની તીવ્રતા વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે, જેને પગલે આજે સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. Gujaratમાં માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે, કારણ કે ખેતરોમાં વરસાદી પાણી ભરાતા ઊભા પાક ધોવાયા છે. શેરડી, સોયાબીન, તુવેર, મગફળી અને બાગાયતી પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. બગોદરા નજીક કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ખુલ્લી ગટરમાં ટ્રક ગટરમાં ઉતરી જતા પલટી મારી ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, જેને કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. ભોપાલમાં પતિ બંદૂક લઈને પત્ની પાસે ગયો હતો અને 3 વખત તલાક બોલીને બંદૂકની અણીએ ટ્રિપલ તલાક આપી દીધા હતા. જોકે પત્નીએ બાદમાં પોલીસનો સહારો લીધો હતો, તેથી તાત્કાલિક પતિની ધરપકડ કરી લેવાઈ. તમિલનાડુમાં મ્યુનિસિપલ અને પાણી પુરવઠા વિભાગમાં ભરતીમાં ગેરરીતિ આચરાઈ છે. એક પોસ્ટ બદલ આશરે 25થી 35 લાખ રૂપિયા વસૂલવામાં આવતો હોવાનું મોટું કૌભાંડ થયું હોવાનો દાવો ઈડીએ કર્યો છે. ભરૂચ અને ચીન સરહદે વર્ષોથી જે વિવાદ ચાલી રહ્યો છે તેને શાંત પાડવા માટે અંતે બંને દેશો સંમત થયા છે. ભારત અને ચીન સૈન્યના કોર્પ્સ કમાન્ડ વચ્ચે સરહદે મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી. આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરનારા વાવાઝોડા મોન્થાથી 1.50 લાખ એકર જમીન પર તૈયાર થયેલા ખેતીના પાકને નુકસાન થયું છે તથા વાવાઝોડાને કારણે 2 વ્યક્તિઓના મોત થયા છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના પ્રમુખ શી જિનપિંગ વચ્ચે આજે દક્ષિણ કોરિયામાં બેઠક યોજાઈ હતી. આ બેઠક બાદ ટ્રમ્પની ચીન પ્રત્યેની તમામ નારાજગી દૂર થઈ હોવાના સંકેત મળ્યા છે. તેમણે ચીન પર 10% ટેરિફ ઘટાડ્યો છે. રશિયાએ સમુદ્રના પાણીમાં હુમલો કરવા સક્ષમ સૌથી શક્તિશાળી પરમાણુ મિસાઇલ એટલે કે ટોર્પિડોનું સફળતાપૂર્વક ટેસ્ટિંગ કર્યું છે. રશિયાના પ્રમુખ પુતિને ખુદ આ માહિતી જાહેર કરી છે. ટીવી એક્ટ્રેસ માહી વિજ એક્ટર પતિ જય ભાનુશાળી સાથે છૂટાછેડા લઈ રહી હોવાની અફવા ફગાવી દીધી છે. ઇન્સ્ટા પોસ્ટ પર માહીએ લખ્યું હતું કે ખોટી વાતો ન ફેલાવશો, આવી અફવા ફેલાવનાર સામે હું કાનૂની કાર્યવાહી કરીશ. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.